નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. B F A કપ ગોવા બે હજાર ચોવીસમાં બરોડા ફુટબોલ એકેડમીની ટીમોએ કર્યું ઉત્કૃષ્ટ પ્રદર્શન, સાથે જ અંડર નાઇનની ટીમ વિજેતા બની.
B F A Cup Goa two thousand twenty four Calangute panchayat football stadium, Calangute ખાતે ખૂબ જ સારી રીતે સમાપ્ત થયો, જેમાં નોંધપાત્ર પ્રતિભા અને ખેલદિલીનું પ્રદર્શન કરવામાં આવ્યું. આ વર્ષની ટુર્નામેન્ટમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના વિવિધ શહેરોની સ્પર્ધાત્મક ટીમો સાથે બરોડાનું પ્રતિનિધિત્વ કરતા બસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ ઇવેન્ટમાં ચુમ્માલીસ ટીમોએ ચાર વય જૂથોમાં ભાગ લીધો હતો, જેમાં પંચોતેરથી વધુ મેચો રમાઈ હતી. યુવા રમતવીરોએ અસાધારણ વ્યક્તિગત કૌશલ્ય અને ટીમ વર્કનું પ્રદર્શન કર્યું, પ્રેક્ષકો અને રમત પ્રેમીઓને એક સરખા મોહિત કર્યા હતા. ટુર્નામેન્ટ ચેમ્પિયનને ચાર કેટેગરીમાં તાજ પહેરાવવામાં આવ્યો હતો: Under nine, Baroda Football Academy; under eleven, ક્રીડા ભારતી એફસી સોલાપુર; તેર વર્ષથી ઓછી ઉંમરના, મેજિક સ્પોર્ટિંગ ક્લબ બેલાગવી અને સોળ હેઠળ બીએફએ સ્પોર્ટિંગો. પ્રદર્શનમાં સ્પર્ધાત્મક ભાવના ઉપરાંત બીએફએ કપે યુવા ખેલાડીઓ માટે નોંધપાત્ર તકો પૂરી પાડી હતી. ઘણા સહભાગીઓને બીએફએ તાલીમ કેન્દ્રોમાં તાલીમ આપવા માટે શિષ્યવૃત્તિ આપવામાં આવી હતી, જે સુનિશ્ચિત કરે છે કે તેઓ તેમના વિકાસને આગળ વધારવા માટે ઉચ્ચ સ્તરીય કોચિંગ પ્રાપ્ત કરે છે. વધુમાં, જીએસએફએ ક્લબ ચેમ્પિયનશિપ અને એઆઈએફએફ યુથ લીગની આગામી સિઝનમાં બરોડા ફુટબોલ એકેડમીનું પ્રતિનિધિત્વ કરવા માટે ઘણા ખેલાડીઓની શોધ કરવામાં આવી હતી અને તેમની પસંદગી કરવામાં આવી હતી. B F A Cup Goa two thousand twenty four એ ફરી એકવાર ફૂટબોલ પ્રતિભાને પોષવા અને પાયાના સ્તરે રમતને પ્રોત્સાહન આપવા માટેની તેમની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. આ ટુર્નામેન્ટની સફળતા યુવાનોમાં ફૂટબોલ પ્રત્યે વધી રહેલા ઉત્સાહ અને ભારતીય ફૂટબોલના આશાસ્પદ ભવિષ્યને દર્શાવે છે. એઆઈએફએફ ના ગ્રાસ રૂટ ડેવલપમેન્ટ કમિટીના સભ્ય સંદીપ દેસાઈ સમગ્ર ભારતમાં ફૂટબોલનો વિકાસ કરવા અને વધુ ખેલાડીઓને પ્લેટફોર્મ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે.